શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે શિવગીતા. શિવગીતા મુક્તિ જ્ઞાનથી મળે છે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ મહાન જ્ઞાન વિભૂતિઓને એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. અઢાર અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે શિવગીતા. આજે આપણે આ વિડીયોમાં આઠમો અધ્યાય પિંડ ઉત્પત્તિ કથન વિશે સાંભળશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અધ્યાય આઠમો, પિંડ ઉત્પત્તિનું કથન. એ સમયે ગંભીરતાપૂર્વક વિચાર કરીને શ્રી રામચંદ્રજી શિવજી સમક્ષ પોતાને મૂંઝવતો પ્રશ્ન ઉપસ્થિત કરતા પૂછ્યું કે આ સમગ્ર પંચમહાભૂતના બનેલા દેહની ઉત્પત્તિ, સ્થિતિ અને લય શી રીતે થાય છે અને તેનું આખરી અંતિમ સ્વરૂપ શું છે? અહો નીલકંઠ શંભુ, એ સઘળી હકીકત હવે આપ મને વિસ્તારપૂર્વક કહો, જેથી મારી શંકાઓનું સમાધાન થાય. તત્ક્ષણ શ્રી શિવજી પ્રગટ સ્વરૂપે બોલ્યા, સૃષ્ટિ વગેરે પંચમહાભૂતોથી બનેલ આ દેહધારી શરીર છે. એની અંદર પૃથ્વી સહુથી મુખ્ય છે અને બીજા ચારેય એની અંદરો અંદર ભળી ગયેલ મદદરૂપ વિશેષ તત્વો છે. વળી બીજી બાબત એ છે કે જરાયુજ પંચમહાભૂતોના ચાર જુદા જુદા ભેદ છે. તેમજ જેને આપણે માનસિક પ્રાગટ્ય તરીકે જાણીએ છીએ તે પાંચમી હસ્તી છે. તેને દેવસર્ગ તરીકે પણ ઓળખવામાં આવે છે. એ સિવાયના ચારેયની અંદર જરાયુજ મુખ્ય અને મહાન હસ્તી છે, જેથી આપણે આજે તેનો મહિમા જાણીશું. સ્ત્રીનું રજ અને પુરુષના વીર્યથી જરાયુજની હસ્તી ઉપસ્થિત થાય છે. જ્યારે ઋતુકાળના પ્રસંગે સ્ત્રીના ગર્ભમાં પુરુષના વીર્યનો પ્રવેશ થાય એ સમયે સ્ત્રીના રજનું મિલન થવાથી જરાયુજનું પ્રાગટ્ય થાય છે. સ્ત્રીનું રજ વધુ હોય એવા સમયે કન્યારત્ન અને પુરુષનું વીર્ય વધુ હોવાના પ્રસંગે કુમાર રત્ન ઉત્પન્ન થાય છે. જ્યારે શુક્ર શોણિત સમાન બનતા નપુંસક સંતાન પ્રાપ્ત થાય છે. જ્યારે સ્ત્રી ઋતુસ્નાન પૂર્ણ કરે ત્યારબાદના ચાર દિવસથી લઈને સોળ રાત્રિ સુધીના સમયને ઋતુકાળ કહેવામાં આવે છે. એ સર્વે દિવસોમાં એકી સંખ્યાના દિવસો જેવા કે પાંચમે, સાતમે અને નવમે દિવસે મહદ અંશે કન્યારત્ન અને બેકી નંબરના દિવસોમાં કુમાર રત્ન થાય છે. જ્યારે સોળમી રાત્રિએ જો સ્ત્રી ગર્ભ ધારણ કરે ત્યારે મહાપરાક્રમી ચક્રવર્તી રાજાનો જન્મ થાય છે. એ બાબતમાં કોઈ શંકા રાખવી નહીં. જ્યારે સ્ત્રી ઋતુ સ્નાન કર્યા બાદ પોતાની કામાતુર દશામાં જે પુરુષનું મુખારવિંદનું અવલોકન કરતી રહે છે બસ એ જ આકૃતિના ગર્ભને તે પોતાની અંદર ધારણ કરે છે. જેથી સ્ત્રીઓએ ખાસ તે સમયે પોતાના પતિનું મુખદર્શન કરવું જોઈએ. નારીના ઉદરમાં ગર્ભનો નાનકડો આકાર નિર્માણ પામે છે તેને જરાયુ તરીકે ઓળખવામાં આવે છે. જે નિમિત્તે શુક્ર અને શોણિતનો ગર્ભમાં યોગ થાય છે ત્યારે તે બંનેના થયેલ મિલનને જરાયુજ કહે છે. જ્યારે સર્પ તથા પક્ષી વગેરે જીવો અંડજ તરીકે ઓળખવામાં આવે છે. મશક વગેરે સ્વેદજ કહેવાય. વૃક્ષ, ફૂલ, ફળ, છોડ વગેરે ઉદ્ભિજ કહેવાય જ્યારે દેવર્ષિઓ વગેરે માનસિક કહેવાય. દરેક પ્રાણી પોતાના પૂર્વજન્મના કર્માનુસાર નારીના ગર્ભાશયમાં રજ અને વીર્યના મિલનથી જે આકાર ધારણ કરે છે તે શરૂઆતના પહેલા મહિનામાં ખૂબ જ સ્થિર બનીને પડ્યો રહે છે. કેટલાક દિવસો પસાર થતાં તેની નાનકડી આકૃતિ આકાર પકડે છે ને તેની અંદર શક્તિનો ધીમે ધીમે પ્રવેશ થાય છે. ત્યાર પછી કેટલાક દિવસો બાદ માદપેશી પ્રગટ પ્રગટે છે. એ રીતે શુક્રનો શોણિતના ગર્ભમાં થયેલ મિલનનો એક માસ જેવો સમય વહી જાય છે અને બીજા માસની શરૂઆતમાં માંસપિંડ જેવું સ્વરૂપ સ્પષ્ટ રીતે ધારણ કરે છે. જ્યારે ત્રીજા માસમાં માથું, હાથ, પગ વગેરે અંગો ઉત્પન્ન થાય છે અને પ્રાણીના આશ્રય રૂપે રહેલો લિંગ ચોથે દેવ ચોથે મહિને ઉત્પન્ન થાય છે. સમય જતાં એ ગર્ભ હલનચલન કરવા લાગે છે. પુત્રરત્ન હોય તો જમણી તરફ અને કન્યારત્ન હોય તો ડાબી દિશા તરફ હોય છે. જ્યારે નપુંસક સંતાન ઉદરની બરોબર વચમાં રહે છે એ કારણે જમણી વગેરે બાજુએ સ્થિત રહેનાર વગેરે માતાને ખ્યાલ આવે છે. દરેક અંગ પ્રત્યંગ ભાગમાં સૂક્ષ્મમાં સૂક્ષ્મ અવયવો અશ્રુ તથા દાંતને છોડીને પોતાનો આકાર ધારણ કરી લે છે અને તે સર્વે અંગોના સ્પષ્ટ રૂપના આકારો ચોથા મહિનામાં યોગ્ય રૂપ ધારણ કરી લે છે. નરની ગંભીરતા, સ્થિરતા આદિ ગુણો અને નારીનું ચંચલ સ્વરૂપ ચોથા મહિને અસ્તિત્વમાં આવી જાય છે, જે અતિ સૂક્ષ્મ રૂપમાં હોય છે. જ્યારે નપુંસક સંતાન ગર્ભમાં નર નારીના મિશ્ર ગુણધર્મો છે તો હે રઘુનંદન પ્રગટ કરે છે. એ ગર્ભાધાનના નજીક નાજુક સમય દરમિયાન ગર્ભમાં રહેલ સંતાનનું હૃદય માતાના હૃદયની નજીક હોય છે. આથી માતા જે વસ્તુની ઈચ્છાઓ કરે તે જ વસ્તુની તે સંતાન પણ અપેક્ષા સેવે છે. એ કારણે ગર્ભિણી નારીની ઈચ્છાઓ સારી રીતે પૂર્ણ કરવી જોઈએ અને એટલા જ માટે ગર્ભવતી નારીને સહુ કોઈ બે જીભવાળી અથવા તો બે હૃદયવાળી કહે છે.
એ ગર્ભવતી નારીની ઈચ્છાઓ પરિપૂર્ણ નહીં થતાં સંતાનમાં નિર્બળતા, બુદ્ધિહીનતા અને અવગુણો વગેરે અનેક દોષો આવી પડે છે. જ્યારે માતાનું જે કોઈ પદાર્થમાં લક્ષ હોય તે જે પદાર્થમાં તે ગર્ભસ્થ સ્થાન ગર્ભસ્થ સ્થાન પણ મગ્ન રહે છે. તેથી કરીને ગર્ભિણી બનેલ નારીની બધી ઈચ્છા પૂર્ણ કરવી જરૂરી છે. જ્યાં પાંચમો મહિનો બેસે છે ત્યાં ગર્ભસ્થ બાળકમાં બુદ્ધિનો વિકાસ તથા માંસ અને લોહી વધવા માંડે છે ને જોતજોતમાં છઠ્ઠે મહિને તો હાડકાં, સ્નાયુ, નખ, માથાના વાળ તથા શરીર પરની રૂંવાટી ઉત્પન્ન થાય છે. તેમજ સાતમો મહિનો બેસતામાં તે બળ, બુદ્ધિ, રંગરૂપ તથા સર્વ અંગોની પૂર્ણતા બની રહે છે. ગર્ભના ઓરમાં વીંટાયેલ બાળક ઘૂંટણો તથા કોણીઓ વાળી હાથથી કાનો ઢાંકીને ગર્ભમાં આકુળ વ્યાકુળ થઈને ભયભીત દશામાં હોય છે. એવા દુઃખના સમયગાળામાં તેને અનેક જન્માંતરની જાણ થઈ આવે છે અને ત્યારે તે ખૂબ દુઃખી થઈ જાય છે. ખૂબ દુઃખદ બાબત છે એવું વિચારતો તે પોતાના આત્મા સાથે દિગ્મૂઢ ભાવે ખેદ કરે છે. એ સમયે ખૂબ જ અસહ્ય અને વેદનામય દુઃખથી કલેશભર્યો ગરમ થયેલી રેતીમાં પડેલો જીવ વેદનાથી ચીસો પાડતો તડફડી ઉઠે તેમ દુઃખી દુઃખી થઈને હેરાન પરેશાન બની જાય છે. ગર્ભવાસના દુઃખમાં પહેલું દુઃખ એ પહેલું દુઃખ એ છે કે પહેલ ગર્ભાશયની ગરમી કે જે જઠરાગ્નિ કહેવાય એની વેદના વેઠતો એ જીવ કહે છે કે આ ગરમી મને અતિશય વેદના આપી રહી છે. બીજું કે જ્યારે ગર્ભાશયના ઉદરમાં રહેલ કીટાણુઓ જ્યારે મને કરડે છે ત્યારે મને એવું લાગે છે કે કટુ તીક્ષ્ણ કાંટાઓ અંગમાં ભોંકાય છે, તેથી મારા અંગોમાં અસહ્ય વેદના પેદા થાય છે. ઉદરની અંદર ગર્ભની અતિશય ભયાનક દુર્ગંધ અને જઠરાગ્નિની ભડભડતી જ્વાલાઓથી મને જે અસહ્ય દુઃખ સહન કરવું પડે છે તે દુઃખ તે સર્વે દુઃખદ એવા કુંભકીપાક નરકથી પણ ખૂબ જ ભયાનક વેદનામય છે. ગર્ભાશયમાં ભરાઈ પડેલ જીવને મેદ, માંસ, લોહી, કફ વગેરે ગંધ પદાર્થનું ભક્ષણ જ મળતું હોય છે. વળી અખાદ્ય પદાર્થ મળ, મૂલ વગેરેમાં રહેવાથી ગર્ભમાં રહેલ જીવને કીડા જેવું જીવન જીવ વિતાવવું પડે છે. દુઃખી થયેલ જીવ કહે છે કે ગર્ભાશયના રહેવાસ દરમિયાન મેં જે કંઈ દુઃખ વેઠ્યું છે એવું મહાભયાનક ને ભીષણ દુઃખ તો હળાહળ નરકમાં પડવાથી પણ કદી ભોગવવું નહીં પડે. વ્યથિત બનેલો જીવ એવી રીતે અગાઉના સમયમાં ભોગવેલ અનેક પ્રકારના કષ્ટોની સ્મૃતિ તાજી કરતો વેદનામય જીવનના કષ્ટમાંથી છુટકારો મેળવવાને જાત જાતના નુસખાઓ ગોઠવતો ચિંતન કરતો રહે છે. એવી રીતે ગર્ભાધાનમાં ફફડતા જીવને આઠમો માસ બેઠા થયા પછી અંગો ઉપર ચામડી અને સાંભળવાનું જ્ઞાન પ્રાપ્ત થાય છે.
એવી જ રીતે ઓજસ, શક્તિ અને તેજ જે સમગ્ર શરીરના આરંભથી લોહી અને હૃદયની ગતિરીતિ અને જીવનના અસ્તિત્વને ઉપયોગી છે તે આવી મળે છે. ગર્ભની એવી પીડિત અવસ્થામાં વસેલો જીવ કેટલોક સમય ખૂબ જ ચંચળતા ધારણ કરવાના કારણે ક્યારેક માતાના હૃદયકમળમાં રહે છે તો ક્યારેક ગર્ભાશયમાં હલનચલનરૂપે ફરકતું રહે છે. એ જ કારણે આઠમા મહિને જન્મેલ બાળક ખાસ કરીને વધુ જીવતું નથી, કેમ કે તે તેજવિહીન અને ઓજસવિહીન હોય છે. એ સમય પસાર થયા પછી પૂરા નવ મહિને બાળકના જન્મનો યોગ્ય સમય આવે છે. પરંતુ પહેલાં જન્મ થવાનું દુ:ખ એ હોય છે કે જે કંઈ ગર્ભનું પ્રારબ્ધ કર્મ હોય ત્યારે તેને થોડો વધુ સમય ગર્ભમાં જ રહેવું પડે છે. જન્મ પામનાર બાળકની અવસ્થા અગાઉ માની એક લોહી ભ્રમણ કરનારી નસ બાળકની ડૂંટીની નસ સાથે જોડાયેલ હોય છે, જેના દ્વારા તે બાળકને માતાએ આરોગેલું અન્ન ગર્ભમાં પહોંચે છે. એ પ્રકારે માતાના ખોરાકને સહારે બાળક વિકસે છે. જીવના સંપૂર્ણ અંગો નારીની યોનિની અંદરથી બહાર તરફ આવવા યત્ન કરે છે ત્યારે એનો આખા દેહનું મેદ, માંસ, લોહી વગેરે તેમજ જરાયુથી ઢંકાયેલો હોય છે. એ સમયે ખૂબ જ કષ્ટ સેવતો તે જીવ નીચે મુખ કરી જેવો નારીની યોનિમાંથી બહાર પ્રગટ થાય છે ત્યારે સૌથી પહેલાં તે મોટા સ્વરે રોવા માંડે છે. એ રીતે નવ વાસના માસના ગર્ભવાસ પછી બહાર નીકળીને પણ દુ:ખ પામે છે, તેને ક્યારેય સુખ પ્રાપ્ત થતું નથી. એવી અવસ્થામાં જન્મ પામેલ જીવ ખાસ કંઈ કરી શકતો નથી, ફક્ત માંસના લોસાની જેમ એક સ્થાને પડ્યો રહે છે. ત્યારે તેના મા-બાપ અનેક પ્રકારે કૂતરા, બિલાડા તથા અન્ય પ્રકારના કીટાણુઓ અને જીવાણુઓથી તેની દરેક પ્રકારે સાર સંભાળ રાખે છે. એ પ્રકારના જીવન દરમિયાન પેલો નાનકડો જીવ જ્ઞાનશૂન્ય દિશામાં પિતા કે રાક્ષસને સમાન સમજે છે તથા અનેક પ્રકારની શક્તિઓને માતા જેવી સમજે છે. પિતાનું દૂધ સમજીને પીવા માટે ધમપછાડા કરતું તે બહુ ફાંફા મારે છે. એ રીતે બાલ્યાવસ્થા પણ મહાકષ્ટદાયક અને દુ:ખપૂર્ણ હોય છે. પીવાનું દૂધ સમજીને પીવા માટે ધમપછાડા કરતું તે બહુ ફાંફા મારે છે. વળી તરતના જન્મેલ એ બાળ શિશુની સુષુમ્ના નાડી કફથી ઘેરાયેલી હોય છે ત્યાં સુધી સ્પષ્ટ શબ્દો અને વચનો બોલવાને કાબિલ થઈ શકતું નથી. આ જ કારણના જોરે તે બાલશિશુ ગર્ભમાં રડી શકતું નથી. ધીમે ધીમે બાલ્યાવસ્થામાંથી યુવાવસ્થા પ્રાપ્ત થતાં યુવક કામદેવના અતિ આક્રમણથી વ્યાકુળ બનીને ક્યારેક કંઈ ગીત ગણગણવા માંડે છે તો વળી નિતનવા તોફાની પરાક્રમી કરવા માંડે છે.
યુવાનીથી થનગનતો જીવ ક્યારેક ગર્વથી મત્ત બની ઝાડ ઉપર ચડી જાય, ક્યારેક શાંત નિર્દોષ પ્રાણીઓને છેડતી કરી રંજાડે, તો વળી ક્યારેક કામ ક્રોધમાં આંધળો ભીત બનીને કોઈને પણ જોતો કે સાંભળતો નથી. હવે યુવાન વયમાં આવેલો એ જીવ અસ્થિ, માંસ અને નસોથી ઘેરાયેલ નારીના મત્તમત્ત દેહ માલિન્યભર્યા અંગોને પોતાના દેડકાના ફાટેલા શરીર જેવી દુર્ગંધ આવતી હોય છતાંય આસક્ત બનીને કામબાણથી બેહદ દુ:ખી અવસ્થામાં ઘવાયેલો ને નિર્બળતાથી પીડાતો પોતાના આત્માને અત્યંત વિષાદથી બાળે છે. નારીના દેહમાં હાડકાં, માંસ, નસો અને ચામડી સિવાય અન્ય બીજી શી શી ચીજવસ્તુ હોઈ શકે જેના માટે આ યુવાન પુરુષો નારીઓને પ્રભાવિત થઈને માયાથી અતિ મૂઢ બનીને જગતમાં અન્ય બીજું કંઈ પણ જોઈ શકતા નથી. એકવાર તે મૃગસમના નેત્રધારી યુવા નારીના અંગોમાંથી પ્રાણપંખેરું ઊડી ગયા પછી એનું યૌવન ઢળ્યું શરીર બિલકુલ બિનઉપયોગી ને ઉદ્દેશહીન બની જાય છે. પાંચ સાત દિવસો વીત્યા બાદ તો તે દુર્ગંધમય અંગ જેવા સરખુંય રહેતું નથી. એવા એવા પ્રકારના યુવાનીના કષ્ટો વેઠનારને એ ઉપરાંત આગળ જતાં વૃદ્ધાવસ્થાના અનેક પ્રકારના દુ:ખ દર્દનો અનુભવ કરવો પડે છે. જ્યારે તે જીવ બિચારો અનાથ જેવો ઘડપણ આવી પડતાં ખૂબ જ દુ:ખી દુ:ખી થઈ જાય છે. તેની છાતી અને હૃદય કફના ભરવાથી હાલબેહાલ બની જાય અને ખાધેલું પીધેલું અન્ન-જળ પણ પાચન કરી શકતો નથી. પ્રાણીના ઘડપણની અવસ્થામાં દાંતો તૂટી પડે છે, આંખોનું નૂર હણાઈ જાય છે તેમજ અનેક પ્રકારના ચિત્રવિચિત્ર રોગોના ઉપદ્રવથી રક્ષણ મેળવવા અનેક કડવી તુરી ઔષધિઓનું સેવન કરવું પડે છે. વાયુના પ્રકોપથી કમરેથી વાંકો વળી જાય છે, ડોકું ઝૂકી પડે છે તેમજ હાથ, પગ અને બાહુ તેમજ જાંઘ વગેરે નિર્બળ ને અશક્ત બની. વૃદ્ધાવસ્થામાં પ્રાણીના દેહમાં સેંકડો રોગો પ્રવેશે છે. ભાઈ ભાઈનો તિરસ્કાર કરે છે. આવી સ્થિતિમાં અપવિત્ર અને મલમૂત્રથી દુર્ગંધભર્યા દેહમાં નખશિખ કષ્ટમય વેદના ભટકતી રહે છે. જીવ સર્વ વાતે દુ:ખી ને અળખામણો બની જાય છે. બીજું કે એ ઈશ્વરનું ધ્યાન કરતો નથી અને સુખના બિછાને પડ્યો શ્રેષ્ઠ ભોજન માટે અનેક પ્રકારના દુર્લભ ભોગ ભોગવવાની કામના રાખે છે. વૃદ્ધાવસ્થાને પ્રતાપે તેના હાથ પગ ધ્રૂજતા હોય છે. સર્વ શરીરની ઇન્દ્રિયોની શક્તિ વિલીન થઈ જાય અને કોઈ જાતનું અસ્તિત્વ ટકાવી ના શકવાને કારણે બાળકોની પણ તે હાંસીને પાત્ર બને છે. પછી તેની સમક્ષ મરણકાળના દુ:ખ દર્દની તો વાત જ શી કરવી? દુ:ખ દરિદ્રની અનેક વિડંબણાઓ, રોગોની તરેહ તરેહની રીબામણીઓથી તડફડતો એ જીવ એકમાત્ર મૃત્યુના ભયથી સતત ભયભીત બનીને ધ્રૂજતો, કાંપતો, નિઃશ્વાસો નાખતો રહે છે.
છેવટની મૃતપ્રાય અવસ્થામાં ભાઈઓ અને સંબંધીથી ઘેરાયેલા પ્રાણીને મૃત્યુ ઉપાડી જાય છે ત્યારે તેને સમુદ્રના જળમાં સરકતા સર્પને કોઈક ગરુડ પંખી ઝપ કરતું પોતાની ચાંચમાં ગ્રહીને ઉપાડી જતું હોય એવી એ દુ:ખદ સ્થિતિ પ્રાપ્ત થાય છે. અહો પ્રાણપ્રિયા! અરે મારા વહાલા વત્સ! અરે મારું અઢળક છુપાયેલું ધન! એવો કરુણ વિલાપ કરતા ને નિસાસા નાખતા પુરુષને મૃત્યુ એવી રીતે ઓચિંતું આવીને ઉપાડી જાય છે, જેવી રીતે સાપ દેડકાને પોતાના મુખમાં લઈને ઉપાડી જાય છે. તમામ નાજુક સ્થાનો અશક્તિમાન બની જતાં, દેહના અનેક અવયવોની શિરાઓ ભગ્ન થઈ તૂટી જતાં જે દુ:ખ દર્દ મૃત્યુ પામનાર પ્રાણીને થાય તેનો સર્વ મુમુક્ષુઓને ખ્યાલ કરવો જોઈએ, જેનું ચિંતન ને ધ્યાન કરવાથી આ મોહમય સંસાર પરથી વૈરાગ્ય ઉત્પન્ન થઈને પ્રાણી આવાગમનનો નિષ્ફળ ફેરો ટાળવા માટે ઈશ્વરના દર્શનમાં એકચિત્ત બની જશે. મૃત્યુ બાદ યમદૂતોની ક્રોધિત દ્રષ્ટિ, મુદ્રાના નિમિત્તથી સમગ્ર ચેતના વિલીન થઈ જવાથી કાળના પાશમાં બંધાયેલ જીવને પછીથી કોઈ રક્ષી શકતું નથી. એ પ્રસંગે તે મૂઢ બનેલ પ્રાણી અજ્ઞાનતાથી ઘેરાયેલ ચિત્ત ભ્રમદશામાં અટવાતો કંઈ બોલી શકતો નથી. પત્ની, પુત્રો તેમજ જ્ઞાતિ-બંધુ, સગા-સહોદર સહુ જોર જોરથી પોકારે છે તોય કશો પણ ઉત્તર ન આપી શકતા ફાટી આંખે ડોળા કાઢી કેવળ મૂઢ પડ્યો રહે છે. એ દીનહીન વૃદ્ધ પ્રાણીને હેડકીઓ આવવાથી, શ્વાસ અટકી પડીને રૂંધામણ થવાથી તથા ગળામાં ખૂબ સોસ પડીને ગળું સુકાઈ જવાથી તેની મૃત્યુની ભયાનક પકડમાં છટપટતા ને જીવ તોડતા આખરી દમ ભરતા એ પુરુષને છેવટનો કોઈ આશ્રય રહેતો નથી. ભવાટવી સંસારના એ અટપટા એવા કાલચક્રમાં છટપટતો ને દમ તોડતો એ દુ:ખી વલખાં મારતો પુરુષ યમના દૂતોની ભીંસમાં ચોતરફથી ફસાયેલો, કાળના ક્રૂર પંજામાં ફસાયેલો એવો મહાદીનહીન પુરુષ મહાદુ:ખી દુ:ખી થઈને ક્યાં જાઉં, શું કરું એવા અનેક પ્રકારના વિચારોમાં ગોથું ખાતો અટવાય છે. એ સમયે તે પ્રાણીને લોખંડી કાળના પંજામાં યમદૂતો એક તરફથી ખેંચી રહ્યા હોય છે, જ્યારે બીજી તરફથી સગા સહોદરનો સ્નેહ તેને વારંવાર પોકારીને ખેંચમતાણ કરતો રહે છે. એવા પ્રસંગે મૂઢ સરખો બનેલો જીવ કંઈ કરી શકતો નથી, કેવળ શબવત પડ્યો પડ્યો પોતાની હાલબેહાલ દશાને જોતો રહે છે. છેવટે એ ભયને દુઃખથી છટપટતો જીવ હું શું કરું, ક્યાં જાઉં, શું ગ્રહણ કરું ને શું છોડી દઉં એવી ખેવના કરતો ને ચિત્ર વિચિત્ર વિચારો કરતો ફરજને કર્તવ્યથી મૂઢ સરખો બનેલો આકુળ વ્યાકુળ બનીને ઝડપથી પ્રાણ છોડી દે છે.
મૃત્યુદૂતોની ભયાનક પકડમાં છટપટતો ને ઘસડાતો, દુઃખોની ગર્તામાં ફસાયેલો જીવ સૃષ્ટિમાંથી નીકળીને જે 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 કંઈ યમદૂતના હાથથી ત્રાસ ને કષ્ટદાયક વેદનાઓનું દુઃખ દર્દ ભોગવે તેનું વર્ણન કરવાને કોણ એવો પરાક્રમી હોઈ શકે? એ પ્રાણીએ સંસારમાં હતો ત્યારે તે દેહને કેસર, કસ્તુરી, અગર, ચંદન વગેરે સુગંધિત દ્રવ્યોથી સદા સુવાસિત કર્યું હતું. તેને અનેક આભૂષણોથી શણગાર્યું હતું અને સુંદર વસ્ત્ર અલંકારોથી સુશોભિત બનાવ્યું હતું. હવે તે પ્રાણીનું એ જ દેહ પિંજર પ્રાણવાયુના નીકળી જતાં અડકવાને માટે અસ્પૃશ્ય અને જોવાને માટે બેહદ અદ્રૂપું બની જાય છે. એ પછી સહુ કોઈને એક ક્ષણ પણ વધારે ઘરમાં રાખવા તૈયાર ન થતાં વહેલી તકે ઘરમાંથી ઉપાડી જવાની તૈયારી કરે છે. ત્યારબાદ એ ઘાસ અને મૃતદેહને લાકડાઓથી સળગાવીને ક્ષણમાત્રમાં ભડભડતા અંગારમાં ભસ્મીભૂત કરી દેવામાં આવે છે. તો વળી ક્યારેક એવા રઝળતા મૃતદેહને શિયાળ, વાઘ, ગીધ, કૂતરા કે કાગડાઓ વગેરે ફોલી ખાય છે. એ પછી સેંકડો અબજો વર્ષ સુધીના જન્મો જન્મોજન્મ સુધી એ કદાચ જોવાને મળતું નથી. કોઈ મહાન જાદુગરના ચમત્કારી જાદુના સ્વરૂપ જેવી આ નવાઈભરી સૃષ્ટિમાં મારી વહાલી માતાજી, મારા વહાલા પરમ પૂજ્ય પિતાજી, મારા સદૈવ પૂજનીય શ્રી ગુરુદેવ, મારા સગા સહોદર એ સહુની ને શી પ્રતિજ્ઞા કરી શકે? ભવાટીમાં અટવાયેલો જીવ છેવટે પોતે કરેલા સારા માઠા કર્મોનો આધાર એકમાત્ર લઈને જ પરલોક ગમન કરે. જેમ કે રસ્તામાં વટે માર્ગુને ઘડીક વિશ્રામ કરવાને કોઈ ઘેઘૂર વડલાના વૃક્ષની છાયામાં શીતળતા મળે એ પ્રકારનો આ મનુષ્યલોકનો ઘડીક સંગ કરવા પૂરતો વિશ્રામ લેવાના સ્થાન તરીકેનો જ ઉપયોગ થાય છે. એ રીતે એક નિર્દોષ પંખી સંધ્યાકાળે કોઈ વૃક્ષની ઘટામાં રેનબસેરા કરે અને બ્રહ્મમુહૂર્તમાં વહેલા ઉઠી તે વૃક્ષને છોડીને પોતાના નિર્ધારિત દેશની દિશામાં ઉડ્ડયન કરે છે. એ જ રીતે જાતિ અજાતિ પુરુષોનું મિલન કર્મ પ્રમાણે કુટુંબમાં જન્મથી થાય છે. કર્મ પૂર્ણ થતાં તે પોતાની મૂળ સ્થિતિ પકડે છે. જેથી પ્રાણીનું જીવન મુસાફર જેવું સમજવું. મૃત્યુના ફલસ્વરૂપ બીજમાંથી જન્મ ધારણ થાય છે અને જન્મ પામનાર દરેક જીવનું મૃત્યુ અવશ્ય ને અનિવાર્ય હોય છે. કહેવાનો મતલબ એ છે કે જે જન્મે છે તેનો જરૂર નાશ થાય છે. નાશ પામેલો જીવ પુનરપી ફરીથી નવો જન્મ ધારણ કરશે. એ પ્રકારે તે જીવ વારંવાર કુંભારના ચાકડાની જેમ સદાને માટે ભ્રમણ કરતો ભવાટમાં ઘૂમતો રહે છે.
અહો શ્રેષ્ઠ કુમાર શ્રી રામચંદ્રજી, ગર્ભમાં વીર્ય અને રજનું મિલન થાય એ પ્રકારે જીવનો જન્મ અને ઘડપણ આવતા મૃત્યુ નિર્ધારિત મહાન વ્યાધિ છે. જન્મ અને મૃત્યુ બંને સમયે જીવને અપરંપાર દુઃખ અને દર્દ ઉપડે છે. એ વ્યાધિ અને દુઃખથી પંખાઈને તડફડતા જીવનું મહાકષ્ટ દૂર કરવાને માટે મારી શરણાગતિ સિવાય અન્ય કોઈ સંજીવની કે ઔષધિ પ્રાપ્ત નથી. જેથી કરીને નિયમિત રીતે એકચિત્તે થઈ ધ્યાનથી મારું ભજન કરવું હિતાવહ છે. ઇતિ શ્રી પદ્મપુરાણે ઉપરિભાગે શિવગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શિવરાઘવ સંવાદે પિંડોત્પત્તિ કથનમ નામનો આઠમો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુમોક્ષીય મામૃતાત્. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.